તો એક તરફ વિકાસની ગાથાઓ ગવાઈ રહી છે, ત્યારે જૂનાગઢ જિલ્લાના એક ગામડાએ વિકાસના દાવાની પોલ ખોલી નાખી છે. માંગરોળ તાલુકાનું ભાથરોટ ગામ છેલ્લા ઘણા વર્ષોથી વિકાસની રાહ જોઈને બેઠું છે, પણ તાલુકા મથકથી માત્ર 48 કિલોમીટરના અંતરે હોવા છતાં આ ગામમાં વિકાસનું નામો નિશાન નથી. 3000થી વસ્તી ધરાવતા આ ગામમાં બાળકોને ભણવા માટે શાળા તો છે, પણ ખૂબ જ જર્જરિત હાલતમાં છે, જેમાંથી વારંવાર પોપડાઓ ખરતા રહે છે અને બાળકો જીવના જોખમે અહીંયા ભણવા માટે મજબૂર બન્યા છે. ત્યારે 3-4 મહિનાથી ગામ લોકો પીવાના પાણીની સમસ્યાથી પણ પીડાઈ રહ્યા છે. ગામમાં પ્રાથમિક સુવિધાઓનો સદંતર અભાવ છે, જેને લઈને તંત્રને અનેકો રજૂઆત કરવામાં આવી, પરંતુ છતાં બી નિંદ્રાધીન તંત્રની આંખ ઉઘડવાનું નામ નથી લેતી.
અમને તો પાણીની ખૂબ તકલીફ છે. પાણીના લીધે અમે સારા ઘરનું કામ નથી કરી શકતા, અમે પી શકતા નથી અને અમને પાણી મળે ને એ એકદમ ગંદુ, કચરાવાળું અને બીમારી જનક મળે છે. અમારા બાળકો બીમાર પડે, અમે બીમાર પડીએ અને એ પાણી એટલું ચોખ્ખું પણ નથી. તમે હાથમાં લઈને જાઓ ને તો તમને પાણી પીવાની ઈચ્છા પણ ન થાય.
અમારી નદીઓ જે આવી રીતની છે, આ નદી જેવું લાગતું નથી, બરોબર. પછી અમારે આવી રીતનું ચોમાસામાં જવું હોય ભાથરોટ ફુલરામાં તો અમારે મોરા નિશાન આવે, બરોબર, રોડનું, ત્યાંથી નીકળાય. નદીઓ પોળિયું થાય તો અમારાથી નીકળાય.
પણ અમારે 8 દિવસે 10 દિવસે પાણી આવે તો અમારે પાણીની બહુ તંગી થાય, જેથી કરીને અમને વહેલેરું પાણી મળે.
હું આંગણવાડીમાં અમારે 20-22 છોકરા આવે છે સાહેબ. અમારે આમાં કોઈ પણ સુવિધા નથી. અમારે બારી બારણા ખુલતા નથી. અમારે આંગણવાડીમાં પાણી સોમાં આમું ભરાય. અમારે 4 મહિના આંગણવાડીમાં અમે થોડીક જગ્યામાં અમે બેન હેલ્પર બેન, વર્કર બેન બે બે છીએ. કોઈ છોકરા અમને બાળકોને મેળવા નથી આવતા. બાઈઓ.
અમારા છોકરા ભણવામાં હોશિયાર છે અને ભણે છે કાયમી માટે, મજૂરીના મા બાપ કરે પણ ભણાવે છે, પણ એને એસટી મળતી નથી, ભણવામાં નથી મળતી અને પરીક્ષા ટાણે તો હાવ નથી મળતી. એસટી અમારે 2-3 સમય મળવી જોઈએ. સવારે 7 વાગે, 11, 12 વાગે પાછી આવવી જોઈએ અને 12 થી પાછી 5.
એટલે હપ્તામાં એક વખત પાણી આવે છે, એ તો અમે ગામ લોકોને આપવાનું જ હોય. એ છતાંય ગામ લોકોને વધારે જરૂર પડે પાણીની, 3 દિવસે 4 દિવસે, તો અમારે આ પાછળ પીવા લાયક પાણી જ છે તળાવમાં, એ અમારો સ્ટોક કરેલ છે, એટલે ગામ લોકોને અમે આપીએ છીએ 4-5 દિવસે પાણી.